ભાવનગર-અમદાવાદ હાઈવે પર હિટ એન્ડ રનનો બનાવ બન્યા હોવાનું સામે આવ્યું, જેમાં સનેસ ગામ નજીક અજાણ્યા વાહન ચાલકે યાત્રાળુઓને અડફેટે લીધા હતા. મળતી માહિતી અનુસાર 40 યાત્રાળુઓનો સંઘ ભાવનગર આવી રહ્યો હતો, ત્યારે સનેસ ગામ નજીક અજાણ્યા વાહન ચાલકે સાત યાત્રાળુઓને અડફેટે લીધા હતા, જેમાં ત્રણ યાત્રાળુઓના ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા હતા, જ્યારે ચાર યાત્રાળુઓ ઈજાગ્રસ્ત થયા હતા. ઘટના પગલે આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્તોને તાત્કાલિક 108 મારફતે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. તો બીજી તરફ ગમખ્વાર અકસ્માતની જાણ પોલીસને થતા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.